Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધા? મજામાં જ હશો. અને આજે છે શીતળા સાતમ, તો શીતળા સામને બધા મિત્રોને ખૂબ શુભ શુભકામનાઓ અને માતાજી શીતળામાં બધાને હાજર નરવા રાખે એવી માતાજીના શરણોમાં પ્રાર્થના. અને અત્યારે અત્યારમાં જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને અત્યારમાં એક વરસાદનું ઝાપટું પણ આવી ગયું છે અને અત્યારે પણ કોક કોક છાંટો પડે છે. અને આજનું આવું જ કંઈક વાતાવરણ છે અને આપણી તલી પણ મસ્ત લીલી છમ થઈ ગઈ છે અને હવે તલીને ફાલ પણ આવવા મળ્યો છે. તો બધા મિત્રો આવજો મુખવાસ ખાવા. અને બધું આવું મોટું મોટું થઈ ગયું છે હવે તો, તુવેર ને તલી ને અને આપણો ભીંડો ને ગુવાર પણ હવે હમણાં આવવા મળશે ને સીભડા બધું મસ્ત મજાનું લીલું છમ અને ફૂલ ફાલે થઈ ગયું છે. આપણી બાર માસીને પણ મસ્ત ફૂલ આવવા મળ્યા છે અને સીભડામાં પણ ડીટીયા પડવા મળ્યા છે. એટલે જે મિત્રોને સીભડા ભાવતા હોય આવજો સીભડા ખાવા. અને આજનું આવું જ કંઈક મસ્ત વાતાવરણ છે અને વરસાદ પણ જો છાંટા શરૂ થઈ ગયા છે.
કાલા વાલા રે ઓ મા, કરું કાલા વાલા રે, જય જય શીતળાઈ માં, જય જય શીતળાઈ માં.
હવે અત્યારે અત્યારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. તો તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને કહેજો. કાલે મળશું નવા બ્લોગમાં, ત્યાં લગી જય માતાજી, બાય બાય.